રોજ સ્વાધ્યાય મંડળ પારડી ખાતે વિશ્વ હિન્દુ પરિષદની જિલ્લા વ્યાપક બેઠક યોજાઈ, જેમાં પ્રાંત મંત્રી શ્રી રાજેશભાઈ રાણા, પ્રાંત સત્સંગ પ્રમુખ વિભાગ વાલી અજયભાઈ મિશ્રા, પ્રાંત ગૌ સેવા સહ સંયોજક વિભાગ મંત્રી અમિતભાઈ પટેલ, જિલ્લા અધ્યક્ષ ઓમપ્રકાશ શર્મા, જિલ્લા મંત્રી રાકેશભાઈ રાણા સહિત પ્રખંડ, જિલ્લા વિભાગ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
તો ગુજરાતીમાં જ બોલો, તમારે બધા ગુજરાતી બધું શીખવું પડે. તો અમિતભાઈ પટેલ. અમિતભાઈ પટેલ.
સર, આજે વિશ્વ હિન્દુ વલસાડ જિલ્લા દ્વારા વ્યાપક બેઠકની યોજવામાં આવી, શું સર ચર્ચાઓ કરવામાં આવી હતી અહીંયા?
જય સિયારામ. આ એક સંગઠનની પદ્ધતિ છે. વર્ષમાં બે વાર કેન્દ્રનું બેઠક, ત્યારબાદ પ્રાંત બેઠક અને એ પછી જે કેન્દ્રમાં યોજના બની હોય એ યોજના નીચે સુધી પહોંચે એના માટે જિલ્લાનો વ્યાપક બેઠક થતું હોય છે. એ સંદર્ભે આજે વલસાડ જિલ્લાનું બેઠક યોજવામાં આવ્યું હતું. જે કેન્દ્રમાં વિષયો નક્કી થયા છે એનું નિવેદન થયું. આગામી જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો પ્રખંડ સુધી કેવી રીતે કરવી એની યોજના બની. સારી રીતે થાય, વધારે પ્રમાણમાં થાય, પ્રખંડ સમિતિ પૂર્ણ થાય, જિલ્લા સમિતિ પૂર્ણ થાય, આ બધાની વ્યાપક ચર્ચા થઈ. જે વર્ગો આયોજિત કરવામાં આવે છે, વિશ્વ હિન્દુ પરિષદ વર્ગ, બજરંગ દળ, દુર્ગાવાહિની, એ વર્ગમાં પણ આપણા કાર્યકર્તાઓ પ્રશિક્ષિત થાય અને એ વર્ગમાં જાય એની પણ યોજના બની છે. અને હવે અહીંથી જઈને કાર્યકર્તાઓએ પ્રખંડ સ્તર સુધી એ વિષયોની ચર્ચા કરી અને એને અમલમાં લાવવાનો પ્રયત્ન કરશે, એની ચર્ચા આજે થઈ છે.
અ, અ, સમય મર્યાદા કેટલી હોય છે આ વિશ્વ આ બેઠકની? કેટલી કેટલા સમય પછી બેઠક યોજવામાં આવતી હોય છે?
કેન્દ્રનું બેઠક વર્ષમાં બે વાર છ છ મહિને હોય છે અને એક જનવરીમાં અને પછી એપ્રિલ મે મહિનામાં, ત્યારબાદ તરત પ્રાંત બેઠક અને આ જિલ્લાનો વ્યાપક બેઠક એના પછી હોય છે. પણ જે જિલ્લાનો સમિતિનું બેઠક છે એ તો દર મહિને આયોજિત થતું હોય છે.
ઓકે.